આવી જ રીતે ડાયરેક્ટ ખાવાનું મન થયું કાપ્યું, ખાવાનું મન થયું કાપ્યું. વાડીમાં છે ચોથો દિવસ, આજે છે ચોથો દિવસ વેકેશનનો. જો
આ તો અહીંયા બધી સુલાની ઓટલે તો થેલા લેવાનું કહું છું.
હાક કાપ્યા હતા ને એના બે દિવસ થઈ ગયા છે ને આ કચરું જો થયું ઈ. અહીંયા આપણે કંઈક બનાવવાનું છે, કારણ કે અત્યારે વાગ્યા છે દસ અને આજે મોડા ઉઠા છે, કારણ કે રાતે ઉઠા હું રાતે ઊંઘ આવી હતી ચાર વાગે બધાને, એટલે દસ વાગે જો બધા આવ્યા છે અને અત્યારે બધું કામકાજ કરવી છે.
આવડે ક્યાં તો કરીને ગોતતી હતી.
જો આપણું લીપુતી કામ આવ્યું, આવું ચોખ્ખું થઈ ગયું છે ને આ કચરું જો હાક કોરાઈ ગયા પણ મસ્ત ના અહીંયા અહીંયા. અને હવે આપણે એવો પ્રોગ્રામ છે કે ચા ને પાવનો.
પેલું અહીંયા બે હવાનું થોડું જ મારે વાલા.
હા વાલા, બેહવાન નથી ને મૂકવાનું છે વાલા વાલા વાલા. હા બોલાવો, ખોલ દો, તમારાથી નહીં ખુલે. અગાર્યો ખુલી ગયું. <laughs> પાવ કાઢો ની ખાવાના છે,
સીતાફળ ખાઈ લો કશું.
એવું ન હોય, એના પેટ ન ભરાય.
કા કરે છે કોને સીતાફળ ખાવા છે?
હા,
બધાયને. તે પણ તમે ખાવ ને, મારે ચા પીવો હોય ને મારે સવારનું બાકી જ લ્યો.
એવું છે.
હા, પણ ભાખરીને સાવી જડવી જોઈએ ને, ભાખરી શું કરે?
હાલો,
સાવી રૂમમાં જ હતી, બીજા વસલી રૂમમાં. આકડે સીલું ખબર હોય ને
પછી અમને થોડી ખબર હોય. પેલું હું અત્યારે ઉઠાડીને લાવ્યા ને તઈને ઘણી ગોતી મેં કીધું દાળ ને ભાત ન્યા બાફી ના, હું તો ક્યાર ને ઉઠી ગઈ હતી.
છે કે એવું છે.
કાંઈ નહીં, કઈ થાય એમ નથી.
ન્યા હોય એંગલ જ હોય.
ઇંગલે
હા,
લે સીલું.
કઈ નહીં, હાલો ચા બનાવો ને પાવ ખાઈ લઈ.
એ તો ચા પડીકું લેતા જા.
હે
એને સીતાફળ ખાવાથી ભલે ને ખાઈ અંદર આપણે ચા બનાવવાનું
હા હાલો, તો ચા બની ગઈ છે ને પાવ ચા
રાહુલ.
આવી રે કૃષ્ણ કા સાદું છે.
તો નાસ્તો કરી લેવી હવે. આયા ગરમા ગરમ ચા નથી મારો.
આમ બે એમ બોલી કે.
તો આજે છે શેનો પ્રોગ્રામ છે? ઓલો દાળ ભાત. તો ઘરની શાકભાજી છે તો એમાં મરચા લેવા આવ્યા છે. હવે જો અહીંયા રહ્યા, આમાં આ આ છોડવા મરચા છે પપ્પા. તો દેશી મરચા, ટમેટા, લીમડો એ બધું આપણે ઘરની ખેતી જ છે, એનાથી બધું લઈ લેવી. અને આજે દાળ બની જાય એટલે મસ્તની દાળ ભાત ખાવાના છે પાછા, કારણ કે અત્યારે આમ દસ વાગે ખાધું છે આપણે. અને હું જાઉં છું જમરૂખ લેવા, કારણ કે મને લાગી ભૂખ. આજે આપણો લીમડો છે અહીંયા મસ્ત એનો. તો જાવી અને ગોતવી કંઈક મળે એવું હોય તો જમરૂખ, અને કે અત્યારે વાડીના જમરૂખ છે એટલે મળી જાય જ તે, એકાદ બે ક્યાંક તો હશે જ ને ભાગમાં. જો આવી રીતે હોય, ગામડે આવો ને એટલે ખાવા મળે કાંઈ. જમરૂખ, ઓ બેટા જમરૂખ, જમરૂખ જમરૂખ હમણાં મહેમાન આવ્યા હતા ને બધા ઉપાડી લઈ ગયા છે. ઠેઠ ઉપર એક જમરૂખ મને દેખાય છે. એટલે અહીંયા રહ્યા, અહીંયા હોય ને પછી બહાર જવાતું હોય છે ક્યાંય પૂરા. લે આ તો તૂટી હોતે ને ગયું. હાલો જમરૂખ તો હાથમાં આવી ગયો. હજી એક લેતો જાઓ, નહીં મારા હાથમાં જ કોક લઈ ગયું તો, અથવા તે હડી ગયેલું નીકળ્યું તો. તોનું ઓપ્શન એક લઈ લેવી આપણે, મસ્તનું જમરૂખડું. હવે બીજીમાં જ લેવી, આમાં જ નહીં. આપણે ભાઈ જમરૂખડીની વેરાયટી ઓફ વેરાયટી છે હો. ત્રણ જમરૂખડી છે એ પાકલ ઘરે હતી, બાએ કાઢી નાખી છે. એટલે ગોતવિયામાં કઈ મળે એમ હોય તો. આવી જ રીતે ડાયરેક્ટ ખાવાનું મન થયું કાપ્યું, ખાવાનું મન થયું કાપ્યું. તો પપ્પા જો સામે ટીંડોર આવીને છે, આપણે મરચી ઉતારી અને હવે હું આવ્યો છું શાક લેવા. ધાણા ધાણા હા એટલે નહીં થાય, વધારે મગાવ્યા છે ધાણા. ક્યાં છે? ઠીક, આખા મૂળથી ઉખેડ લેવાના હોય તો આ એ બસ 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 બા બસ બા, એટલા એટલા સુરતમાં વીસ રૂપિયાના ધાણા મળે છે, વીસ ના સો ગ્રામ. હા હાલો આપણે એટલા ધાણા લઈ લીધા છે મસ્ત. જો દેશી નજરની સામે તોળેલા છે, મસ્તના ધાણા છે અને દાળ ભાતનો પ્રોગ્રામ છે. તો હાલો દાળ ભાતના પ્રોગ્રામમાં મળવી હવે.
નાથાભાઈ વખતે બેન ભાઈ ખબર છે?
બે જો દેરાણી જેઠાણી રોટલી કરવા બેહી ગયા છે.
વાળ પેલા કેવા છે?
આ બધા કેમેરો શરૂ થાય એટલે એટલા સજા સવરના થઈ જાય ને.
મારે ઉષા જોઈ અશ્વિન નથી લગાવી.
મારે કાંઈ જોઈ જ નહીં. પેલા કુર્તી પહેરી, પછી મેં કાઢી, મેં કીધું આ તો મારે આખો દી આ બધું ખેંચવું પડશે, પાછું આ પહેરવું પડશે.
મારા વાળ હારા છે એટલે.
અને જો અહીંયા શાક દાળ ભાત બધું બનીને તૈયાર થઈ ગયું સાઈડમાં. હમણાં બાની ઘરેથી આવે ને.
મને એવું લાગે કોકે મારી ન રાતે ઉરેવા હોય એવા ટાટિયા હાલે નહીં ને કાંઈ નહીં.
હસર થઈ ગઈ હતી હું.
હે હજર
હસર થઈ ગઈ સાત વાગે ઉઠીને પછી બાને ઉઠાડ્યા.
મેં કીધું છે ને આ તો કઠણાઈ, મેં કીધું ત્રણ ચાર દી કવર થાય, મેં કીધું આને
પોણા હાથ થયો.
હલો ફૂલ ફેમિલી જમવા બેહી ગઈ છે.
દાળ નો
બટેકાનું શાક, સંભારો, દાળ ભાત, છાશ, રોટલી. મસ્તની જો દાળ છે ને.
એવું ને હાથ કાળા થાય કે નહીં?
અને બીજું કાંઈ નથી. હાલો બા, જમવા બેસી જાવી. હાલો હાલો હાલો. હવે આપણી જગ્યા પડી ગઈ છે.
મને લીલું નાખજો એમ કે કાંદામાં છે મજા આવશે, મીઠું લીલું.
છે ને, ધ્યાન રાખજે,
ધન મારજો ફૂલ.
હા, હાઈટ વાળી કેટલી અક્ષિત ગાડી આવે, આમ મજા આવે આમાં તો.
જવા રહી જતી ગમે એમ.
આવે ને એમ કેમ ન થવા દે.
એ એ રો
આવા દ્યો, આવા દ્યો, આવા દ્યો.
લો છે.
તાર દાદા ક્યાં ગયા? તાર દાદા
ભાઈ, આ સ્ટીયરિંગ તો અક્ષિત તો જોતો
અહીંયા ક્યાં છે? આ ઈ કોને?
હાલ એમ હોય તો રાખજો, દિવાલ પડશે.
આ ખોલો
એ ઓલું લઈ લે તો ઠેલી.
અક્ષિતભાઈ, આ ખોલજો.
હાલો ભરાવ.
હું નથી બે ડ્રાઈવર.
કયો જાન માનવ આપણે હાલની
મમ્મી કોઈ આમાં હમજા કંટા
હા, હું બેહી જાઉં ને. એ હું ક્યાં જાય? ડિક્કીમાં. ડિક્કી ખુલશે, ડિક્કી
ચાવી, આ ચાવી કાઢજો, બંધ કરજો. હા, ચાવી દઈ દો.
ચાવીથી ડિક્કી ખુલે.
ખોલ ને નીચે ખોલ, એમને ખોલ. ઓય અક્ષયભાઈ,
હાલો એ ખુલી ગઈ ડિક્કીમાં ભરાવાળા.
આગળનું છે, આગળનું છે.
એ શીલુ, તું ડિક્કી વે, તું નાનો છો, હાલે.
હરખું પાથરી દે પછી.
એ શીલુ
પપ્પા નજા ઢાંકણું ખુલી જાય છે એટલે મારે કોમ
હમાઈ જાઓ, પુરાઈ ગયા.
ગાડી આવે છે.
પવન બવન કઈ આવે નહીં, ઉતરવું હોય તો ઉતરી જાય છે તમ તારે.
શીલુ એના આમ ઘેર હાલ, આમ વહી જાઓ, આમ વહી જાઓ.
આ બટાટા નેઠા મૂકી દે. તો જાઉં છું પણ
ક્યાંય જવું નથી લાગે ને આમ આમ ખટારો હાંકતા હોય એટલું ઊંચું.
ભાઈ કાચ હવે એસી શરૂ કરી
હું શું આવે ને
મમ્મી, સીટ બેલ્ટ પહેરવો પડશે.
કાચ દઈ દો.
હાલ છે ભાઈ, ઘડી તું તું થાહે.
હાલ લે હવે.
હા, જાય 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 જાય
હાલો ને હમણાં આવી જાહે.
વનમાં છે
ઓરલમાં.
ઉતરો.
કોને લોક દઈ દીધો? હવે આમ લે, આ આગળ.
હમ હમ હા, ઈકો લઈને આવ્યા ને અમે.
આ એક ખાતી અહીં મોર મૂક્યું છે ને એક બહુ નડે છે.
ભલે પડી આયાથી.